તો લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસના ગઢના કાંકરા ખરી રહ્યા છે. ડભોઈ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કરતા કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. કોંગ્રેસના 28 આગેવાનો સહિત 500 જેટલા કાર્યકરો કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાઈ ગયા છે.
આપણી સાથે જોડાયા છે છોટાઉદેપુર લોકસભાના જે સાંસદ તરીકેના ઉમેદવાર છે જશુભાઈ રાઠવા. શું કહેવું છે એમનું અને કેટલા મતોથી તેમને લીડ મેળવશે તે પણ આપણે પૂછીશું. જશુભાઈ,
અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે હું મારી પસંદગી કરી છે ત્યારે હું ખૂબ આભાર માનું. અને આ છોટાઉદેપુર લોકસભાની અંદર અમે ભારતીય જનતા પાર્ટીનું કમળ 5 લાખ વધારે મત, 5 લાખ કરતાં વધારે મતોની લીડથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધરીશું.
આપણી સાથે દર્ભાવતીના ધારાસભ્ય જોડાયા છે શૈલેષભાઈ મહેતા, કે જેઓએ આજે કોંગ્રેસમાં ખૂબ મોટો ઝટકો આપ્યો છે.
કોંગ્રેસ પક્ષમાંથી 5 તાલુકા પંચાયતના સદસ્યો, એક અપક્ષ સદસ્ય, સાથે જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્ય અને નગરપાલિકાના કોંગ્રેસના સભ્ય એમને ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. ભારતીય જનતા પક્ષ એક પરિવાર છે અને પરિવારમાં એ સૌનું સ્વાગત કરીએ છીએ.
તો આ હતા શૈલેષભાઈ મહેતા કે તેઓ 1.25 લાખ કરતા વધુ મતો ડભોઈ વિધાનસભામાંથી અપાવશે. કેતન કુમાર, SandeshNews, Dabhoi, Vadodara.